લીંબડી ખાતે પુનઃ વિકસિત લીંબડી અમૃત રેલવે સ્ટેશનનું ઉદઘાટન ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું. અમૃત ભારત સ્ટેશન યોજના પુનર્વિકસિત અંતર્ગત રાજ્યના વિવિધ અઢાર જેટલા રેલવે સ્ટેશનોની સાથે લીંબડી રેલવે સ્ટેશનનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દસ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલ અદ્યતન સુવિધાવાળું લીંબડી રેલવે સ્ટેશનની તકતીનું અનાવરણ કરી લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ ચંદુભાઈ સિહોરા, ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ધારાસભ્ય પી કે પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, રેલવે વિભાગ ભાવનગર ડીઆરએમ રવીશકુમાર, પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈ અને રેલવે સ્ટાફ કર્મચારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હિતેશ શાહ, પિનાકિન ખાખી.
प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी ने एक परिकल्पना की थी कि स्टेशन का पुनर्विकास किया जाए। इस कड़ी में आज प्रधानमंत्री जी ने एक सौ तीन स्टे, स्टेशन जहाँ पे पुनर्विकास हुआ है, आज उद्घाटन किया है, जिसमें कि gujarat के अठारह स्टेशन शामिल हैं। और इस कड़ी में लिमडी स्टेशन पर भी आज उद्घाटन किया गया और यहाँ पर माननीय मुख्यमंत्री gujarat सरकार उपस्थित उपस्थित थे। यह हमारे लिए हर्ष और गौरव का विषय है।
કાર્યક્રમ તો શરૂ થઈ ગયો છે, પણ સાહેબ આપણા દસ પાંત્રીસે આવવાના છે. હું બોલ્યા પછી માનનીય ચંદુભાઈ પણ મારી સાથે એ વક્તવ્ય આપ્યા પછી અમે લેવા જવાના છે. આપણો કાર્યક્રમ સમયસર રહેવાનો છે. મારી વાત શરૂ કર્યા પહેલા હું આપ સૌને વિનંતી કરું છું, જે આ મંડપમાં બેઠા છે, આપણો કાર્યક્રમ પૂર્ણ ન થાય, આપણા પીએમ સાહેબ પણ આપણને પ્રવચન આપવાના છે, એટલે એમને સાંભળવાના છે. સીએમ સાહેબને પણ પહેલા સાંભળીશું અને ત્યારબાદ આપણા પીએમ સાહેબને સાંભળી અને પછી સાહેબ એ લોકાર્પણ કરવા રેલવેનું નવું આપણું લીંબડીનું અદ્યતન સુવિધાવાળું બન્યું છે, એનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના હાથે થવાનું છે. ત્યારે આપણે બધાએ, હું વિનંતી કરું છું, બહુ કહેવાની જરૂર નહીં, આપણે લીંબડીના અનેક કાર્યક્રમો કર્યા છે પીએમ સાહેબના.